તો સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં સહકારી ઘમાસાણના એંધાણ સર્જાઈ રહ્યા છે. સૌથી મોટી ઊંઝા APMC માર્કેટની ચૂંટણી પહેલા ખેંચતાણ તેજ થઈ છે. ભાજપના 4 જૂથો વચ્ચે અત્યારથી જ ખેંચતાણ તેજ થઈ ગઈ છે. પૂર્વ ચેરમેન ગૌરાંગ પટેલના જૂથે જોરદાર શક્તિ પ્રદર્શન કર્યું. પિતા નારાયણ પટેલના 87મા જન્મદિવસે શક્તિ પ્રદર્શન કર્યું. તો પરસોત્તમ રૂપાલા, નીતિન પટેલ સહિતના આગેવાનો પણ ત્યાં હાજર રહ્યા છે. તો મહેસાણાના ધારાસભ્યો અને સહકારી આગેવાનોની પણ હાજરી જોવા મળી છે. ઊંઝા યાર્ડના વર્તમાન ચેરમેન દિનેશ પટેલની સૂચક ગેરહાજરી તેમાં જોવા મળી.
યોગદાન ભારતીય જનતા પાર્ટીમાં વિશેષ રહ્યું છે, પણ એક સવાલ એ અહીંયા ચોક્કસ થાય, કારણ કે તમે સહકારી ક્ષેત્ર સાથે ખૂબ લાંબા સમયથી જોડાયેલા છો. સહકાર અને રાજકારણ એનું મિક્સઅપ થઈ રહ્યું છે છેલ્લા ઘણા સમયથી, અને અત્યારે જે ગુજરાતમાં ચાલે છે કાકા, એ બહુ આમ જબરદસ્ત ખેંચતાણવાળું ચાલે છે. સહકારમાં જ ભાજપ વર્સિસ ભાજપનું રાજકારણ જોવા મળે છે, તો એના પર તમારો ન્યુટ્રલ અભિપ્રાય શું છે?
એવું છે તો કોઈ પણ પાર્ટી એનો વિકાસ કરે છે, એમાં શંકા ના કરવી જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે પહેલાં કોઓપરેટિવ સહકારી પ્રવૃત્તિ બધી કોંગ્રેસ પાસે હતી. કેટલી સ્ટ્રગલ કરી અને મેળવી હોય તો એ પાછી ના જાય એના માટે જે કરવું પડે એ સરકાર કરે.
બરાબર છે. કાકા, એક મેન્ડેટવાળી સિસ્ટમ ભાજપે ચાલુ કરી, સારી.
સારી. જો સર કોન્સેસ લઈને કરે તો મેન્ડેટ જેવી એક કોંગ્રેસ ભાજપ એક થતા હતા ના થાય અને ભાજપનું સંપૂર્ણ ક્લેવર આવે.
હા, એટલે પાટીલ સાહેબ એને ઈલું ઈલું કહે છે, પણ સંઘાણી સાહેબ એવું કહે છે કે આ ઈલું ઈલું તો જો કોંગ્રેસમાંથી ભાજપમાં આવે ને તમે લઈ લો ત્યારે નથી થતું ઈલું ઈલું એમ.
એ વાત મોટા લોકોની છે.
જો અમે 40 વર્ષથી સાથે કામ કર્યું છે, એટલે સેંકડો પ્રસંગો કોઈપણ કાર્યકર સાથે અમારા એવા બનતા હોય કે એકબીજાના અનેક પ્રસંગો આનંદના, સુખ દુઃખના અમે ભાગીદાર હોઈએ છીએ. એટલે અછડતો જ મેં ઉલ્લેખ કર્યો કે 40 વર્ષથી નારાયણ કાકાનો અમારો સંબંધ છે અને વિધાનસભામાં પણ અમે વર્ષો સુધી સાથે કામ કર્યું છે. તેઓશ્રી પણ મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ હતા, હું પણ મહેસાણા જિલ્લા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છું. એટલે કાર્યકર તરીકે અમે ખૂબ લાંબા સમય સુધી સાથે કામ કર્યું છે.
આમાં ઊંઝા મહેસાણા જિલ્લાની અંદર ઊંઝા એક સહકારી ક્ષેત્રનું સંસ્થા ધરાવતું એક મોટું મથક છે. જોકે આખો મહેસાણા જિલ્લો આપણો જે રાજકીય રીતે સક્રિય અને સહકારી ક્ષેત્રે પણ દૂધ સંઘ હોય કે APMC હોય, આ બધી બાબતોમાં બંને રાજકીય અને સહકારી ક્ષેત્રથી જોડાયેલો હોવાના કારણે ખૂબ જ સક્રિય એ બાબતમાં રહેલો છે.
રાજકીય શક્તિ પ્રદર્શનની વાત આમાં આવતી નથી, કારણ કે વર્ષોથી મારા પિતાજી મહાદેવજીનો થાળ કરતા અને એમની જનરલી એક જીવ કાર્યકર્તાઓ સાથેનો મળેલો જીવ, એટલે આવા થાળના પ્રસંગથી કાર્યકર્તાઓને ભેગા કરતા, બધા સાથે હળીમળીને વાતો થાય અને સાથે ભોજન થાય.